પાડો જો પ્યોર જાફરાબાદી સામે. હાલો આપણાથી ન છે કોઈ. હા બસ આ શું ધોકાના જેવાયા છે. ખાલી ખાલી માથું પડી ગયું ને માથે તોય આપણે તો મારી નાખે. તમારું મન રાજી થાય ને તો કોમેન્ટ કરીને કહેજો કે ના વાહ ગોઠવણ વાહ. જો કચ્છની અંદર નહિવત પ્રમાણમાં જોવા મળતું દ્રશ્ય જો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો સેમ ડેની અંદર જ આ વ્લોગ ચાલુ કર્યો છે કારણ કે વ્લોગ ઘણો લોંગ થઈ જવાનો હતો. અને હવે કેવલભાઈ અને રાજવીરભાઈ બંને આપણે ભેંસો બતાવવા માટે આવ્યા છે. ભેંસો ટોટલ કેટલી છે એ ખબર છે તને?
હમ ભેંસો ટોટલ વીસક છે.
આશરે આશ વીસેક છે ને?
વીસક ઓલી બાજુ એટલે આશરે ત્રીસક છે.
આશરે ત્રીસેક હશે. હાલો ને હવે આપણે આ બેને કંઈ ખબર નહીં. બાકી ક્યાંથી શરૂઆત કરવી છે જોવાની?
અહીંથી ચાલુ કરો.
અહીંથી કરવી છે કે પાડેથી કરવી છે?
પાડે તો કરી હાલો.
પાડેથી કરીએ. હાલો પાડો જો પ્યોર જાફરાબાદી સામે. આ ક્યાંથી લઈ આવ્યા હતા ખબર છે કાંઈ?
ના, એ કઈ ખબર નથી.
વાંધો નહીં, હાલો એને ઊભો કરો.
હાલે બેહી જાય પાછું.
હા જો અત્યારે બપોરનો સમય છે ને એટલે બધી ભેંસો બેઠી છે, પણ હવે આપણે એક એકને ઊભા કરી અને જોશું.
હાલે હાલે
ખમ કેવલ એક ફોટો પાડલો મસ્ત આવે છે. હાલો તો ફોટા આપણે પાડી લીધા. અને હવે કેવલથી ઊભો નહીં થતો કારણ કે આ તો આરસની જાત છે ને, આમાં તો ખૂબ આરસ આવે ભાઈ. એમ તો ઊભો નહીં થાય, કંઈક લે લાકડી ઊભો કરીને આપણે બતાવીએ ને.
બરાબર.
હાલો આપણાથી ન છે કેવલ. હા બસ આ શું ધોકાના જેવાયા છે. હા જો ધીમે ધીમે ઊભો તો થયો, કેવો સરસ છે જો. આપણે શું અહીંયા બંની ભેંસો જોઈ હોય ને એટલે આવું મોટું માથું જોઈને એમ વિચિત્ર લાગે થોડુંક એવો. હા શું જો માથું જો કેવું છે આ કેમેરાની અંદર તો તોય હજી દેખાતું નહીં હોય એટલું, બાકી જબર મોટું માથું છે. ઓછામાં ઓછું વીસ કિલોનું માથું છે. શું કેવું?
હા,
ખાલી ખાલી માથું પડી ગયું ને માથે તોય આપણે તો મારી નાખે. હે બાકી જો અત્યારે શીંગાની કટી ખાઈ ખાઈને તીરો કરે છો નહીં. હાલો હવે બીજી ભેંસો આપણે જોઈએ. નામ ખબર છે તને કેવલ કોઈના? આ પાડાનું નામ શું છે ખબર છે?
આમ તો કલેજો.
કલેજો એમ ને? વાહ વાહ કલેજા વાહ. બાકી અત્યારે શું બપોરનો સમય છે એટલે હું બધા આરામથી બેઠા છે. અરે ચોમાસાના ચાર મહિના મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે ત્યાં જાવંત્રી ગામ છે ને ત્યાંથી જંગલમાં ચરવા જાય. ત્યાંથી ક્યારે આવે જાવંત્રીથી?
ત્યાંથી આવતા રહ્યા બે એક મહિના થઈ ગયા છે. દોઢ બે પછી દિવાળી પેલા.
હાથમ આઠમ પછી આવ્યા કે પહેલાં? હાથમ આઠમ ત્યાં દિવાળી પહેલાં કે દિવાળી પછી? દિવાળી પહેલાં આવી ગયા ને તો ચરવાનું ઓછું હશે નહીં.
હા હા,
હમ અરે ભેંસ જો એક સરસ છે.
એક અહીંયા બેઠી આ, અને હવે પાછા જાય આ બાજુ. આજે નવા તૈયાર થાય ને એ ભારી રૂપારા છે નહીં કેવલ?
હા
અહીંયા છે આ ખડેલી ગાભણી છે એ કાંઈ તને ખબર નહીં?
હા, એ તો મને કઈ ખબર નથી.
કાંઈ વાંધો નહીં.
નેત્રમ છે કદાચ એમના.
નેત્રંગ નામ છે એનું?
હા, નેત્રમ.
નેત્રમ, વાહ, નામ પણ સરસ છે. હા એ જો આ બધી આજે શું અત્યારે આપણે આ બ્લોગની અંદર ભેંસો ચેક કરવાની છે બધી. અહીંયા બેઠી છે, આ બંને ઊભી જો સેમ ટુ સેમ છે ને પણ. હે, અમે એક લીધી છે રાપર, જોઈ છે?
હા, જોઈ.
કેવી છે એમ ને?
સારી છે.
એક અહીંયા બેઠી છે. અત્યારે શું આ અહીંયા જો બધું પેક જ રાખવું પડે. અહીંયા જો સામે જારી મારી છે, કારણ કે હાવજની બીક લાગે. ઉપર એ બધું પેક, અહીંયા ચરાના ગોડાઉન. બળદ આપણે જે જોયો ને કાલના વિડીયોમાં, એ જો અહીંયા બેઠો છે. અને ચરો આટલા સિવાય કાંઈ બીજું બહાર છે કે અહીંયા છે એટલો જ એમ ને?
બારે છે હજી તો, આ સામે છે. દોર્યો દેખાય.
હા, એ હમણાં ચેક કરો છે, એવું મસ્ત ગોઠવેલું છે. એની ગોઠવણ જોઈને આપણું મન રાજી થઈ જાય કે વાહ ગોઠવણ વાહ. પણ પેલા અહીંયા છે થોડાક પાડુડા, એ જોઈ લઈએ. ખોલ કેવલ ખોલાને. આ બધા જો આમાં એક પાડો તૈયાર થાય રહ્યો. જો તો એ કેવો છે, યુનિક છે ને પણ જો માથું સામેથી જોઈએ. બંધ કરી નાખો, બારે ના નીકળી જાવ.
એવડો ઈ આના જેવડો છે તો એનું માથું તો એવડો નાનો છે તો માથું એનું.
આ આ મોટો થાય જબર માથું થવાનું,
હમ
જાણે કેમ અલગથી મૂક્યું હોય માથેની વજન એવું લાગે છે ને.
હમ ઈ જ કામ જતા હિંગડા પેનથી મોટા.
હમ આમાં શું આપણે ઘણું તો આમ જાણીએ નહીં, એટલે તમને કાંઈ કહી ન શકીએ આપણે. બાકી જો આમાં છે આખો દિવસ આમાં હરે ફરે કા.
હા,
અત્યારે ક્યાંય બહારે જાય કે અહીંયા બાંધે બાંધે જ નાખો?
ના, અહીંયા બાંધો.
હમ હમ આમ ક્યાંય વીડમાં કે જતા નહીં?
હા, ભીડમાં હવારે જાય.
બીડમાં કા વીડમાં નહીં. આ આવ્યો સામે છે, અહીંયાથી સામે જો ગેટ દેખાય ને ત્યાંથી અંદર એન્ટ્રી થાય અને નેચરલ વાતાવરણની અંદર જ. ચોમાસામાં કેવો ગારો થાય નહીં અહીંયા, વાત જ છોડી દો કા.
બહુ.
હવે આપણે સ્પેશિયલ એવું જે કટીનો આમ ખડકલ ઢગલો છે ને એ જોવા જાવો છે. એ કણે આ બંધ છે?
ઓલી બાજુ થી વયા જાય. હાલો, એ ઓલી બાજુ બંધ હોય છે લગભગ.
હા હા હા, બારેથી આપણે જઈએ, ત્યાં જઈએ અને એ ચેક કરીએ. અહીંયા બારે જો હવે શાકભાજી આવેલું છે, બારેથી નહીં લેવાનું કા, નેચરલ. આ તુરદાર કા, હા નેચરલ જ બધું શાકભાજી ખાવાનું કા કેવું.
હમ
વારે વાહ. અને જે મેં તમને ગોઠવણની વાત કરી ને અહીંયા હો, તમારું મન રાજી થાય ને તો કોમેન્ટ કરીને કહેજો કે ના વાહ ગોઠવણ વાહ. જો જાણે ટોલું ભર્યું હોય ટ્રેક્ટરનું એવું ગોઠવણ છે. જો નીચે કાંઈ પડેલું નહીં હોય. અમે ગોઠવ્યું છે પણ અમારી ગોઠવણ આવી નથી હો. હા તો બાકી તમે ગોઠવી જાણ્યું છે.
હા, તમારા મામા એ જ કરશે.
હવે અમરામાં એ હર્ષદના પપ્પાએ ગોઠવ્યું છે આ બધું. જો કેવું સરસ ગોઠવ્યું છે નહીં, જ્યાં ટોલું ઊભું હોય ટ્રેક્ટરનું નહીં એવું લાગે છે ને.
હમ હા.
પછી ચોરસ હોય એવું નહીં કે આમ જેમ તેમ ગોઠવી નાખ્યું એવું નહીં, ચોરસ એકદમ પરફેક્ટ. આમ આપણે જ્યાં રાપર ગોઠવ્યું છે ને ઢગલો જબર મોટો છે, પણ આવી ગોઠવણ જેમ તેમ છે. અને નીચે ઘણું પડ્યું છે પણ નીચે એટલું બધું પડ્યું નથી કાંઈ. અને વ્યવસ્થિત જો આ બાજુથી લે છે કદાચ, હમ અહીંયાથી ભરે છે. મજા આવી ગયો બાકી ગોઠવણ જોઈને. હું તો જ્યારે આમ અંદર આવ્યો ને અહીંયા ત્યારે ગાડીમાંથી જોયું તો મેં કીધું આ તો બતાવવું જ છે બધાને, કેમ બાકી તમને મજા આવે ને ગોઠવણું જબરદસ્ત હો. હવે આની માથે શું અત્યારે તો કાંઈ વરસાદ કે કાંઈ હોય નહીં, પણ કદાચ વરસાદના ટાણે હોય ને તો એક કાગળ માથે નાખી દો એટલે કાંઈ તમારું ન બગડે.
આ નારિયેળી છે.
નારળી ક્યાં વાવવાની હે? ક્યાં કને?
આ ઝબેડામાં વાવવાની છે લગભગ દસ વીઘામાં.
હમ હમ
દસ વીઘામાં.
એ જે શાકભાજી વાવેલું છે ને એની બાજુમાં જ આ નારેળિયું છે જો. એ તો હવે ક્યારે આવશો? ચોમાસામાં ન વાવી?
હા, હવે તો મોડી જ આવે ને.
એમ હવે કામમાંથી ફ્રી થઈ ગયા. અત્યારે કામ અહીંયા એટલું છે કે કોઈ હાજર નથી. આ બે હમણાં સ્કૂલેથી આવ્યા એટલે આપણી સાથે ફરે છે, નહીંતર કોઈ નહીં, બધા મામા પોતપોતાના કામમાં. અને ભેંસો આપણે જોઈ લીધી, પાડુણા જોઈ લીધા અને ચરાનું બધું વ્યવસ્થા જોઈ લીધી. તો હવે તો બીજું કાંઈ છે નહીં. આપણે વીડિયો તો પૂરો કરી નાખ્યો હતો, પણ જો અત્યારે સાંજના લગભગ ચારેક વાગ્યા છે ને ભેંસો બધી છે એ નીણ ખાય છે. આ બધા જો સેલરી ખાય. કચ્છની અંદર નહિવત પ્રમાણમાં જોવા મળતું દ્રશ્ય જો. હા બધી ખાય જો, આને ચેક કરો. આ પાકડ માલ છે એ સેલરી ખાય છે ને આ બધી મકાઈ ખાય છે. વીડિયો આપણે પૂરો કરી નાખ્યો તો પણ અહીંયા આવ્યા ને ત્યારે આ મને એમ થયું કે તમને જણાવું જો આ સેલરી ખાય ને એ, એટલા માટે ફરી ચાલુ કર્યો હતો. હવે તો બીજું કાંઈ તમને બતાવવાનું છે નહીં. આ વિડીયોની અંદર તમને ભેંસોનું બધું વ્યવસ્થાને બતાવી દીધી. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.